તો ભાઈ આપણે કહેતા ભૂલી જ ગયા હતા, બધું કેટલું કેટલું નાખવાનું ને એક જ મિનિટ કામ હો. સુપર લેવાનું આપણે. હાલો આ એક, હાલો આ બે જેવું, બરાબર. પછી આ અડધું રેડી, પછી આ કાકરી, હજી થોડીક સલ્ફર સારી જો અડધો બીજું એટલું નાખી દીધું આપણે. થોડુંક હજી હજી થોડું રેડી મિક્સિંગ કરી લેવાનું. થઈ ગયું મિક્સિંગ આપણું. આ થઈ ગયું મિક્સિંગ. અને હાલો હું તમને થોડીક ગિરનાર ચાર માંડવી દેખાડી દઉં કેવી છે ગ્રોથ અટાણે અને સુપર વાવ્યા પછી કેવી ગ્રોથ રહે દેખાડી દઉં. ચાલો હા જો આ માંડવી આપણે ગિરનાર ચાર પરવાએ વાવી તે અમે, અને અવારે એ જ પરવા માંડવી જે વાવી તે એનું બિયારણ રાખી દીધું. જોઈ લ્યો ભાઈ, હમણાં થોડુંક વચમાં પાણી લાગે એટલે ઓલી હે, બાકી હમણાં તો જો પાટલા અડું અડું છે. અઠ્ઠાવીની જારીએ છે આપણે આ, નકર આ બધા વીસની જારીને એમ. હવે આપણે વાર એકત્ર કર્યો કે અઠ્ઠાવીની જારી સારી થાય, વીસની જારી સારી થાય. પરવા મારે સોળની જારી હતી, હિમારે જ કહી શકીએ આપણે. જોઈ ખડે હે થોડું થોડું, એકવાર દવા છાંટી હતી. હવે જરા કુયા બુયા નહીં દેખાડી દઉં. જોઈ લ્યો આ બધા ભાઈના છે સુયા, હજી બેસતા હવે મુહૂર્ત થયું છે હું કહી શકીએ આપણે. ન્યા બાકીનું કાગળિયું ઇગ્નોર કરજો. આ રહ્યો સુયાને સારું બેસી ગયું હે. એકવાર આમાં મીંદણા આક્યા હતા આપણે, જો તે આ બલુનિયા કે સાથી જે હાકે એમાં આપણે ખાવી જાય, થોડુંક બેસતું જાય એમ.
લીધી આપણે ભાઈ ગિરનાર ચાર તમને દેખાડી દીધી. એમાં ઈર કે હવે કોક કોક મહી કે એવું છે જેવું જોઈએ. એક રાઉન્ડ પણ કરવાનું છે આપણે. તે હવે આ એકવાર આ થઈ જાય, બલૂન આવી જાય, સુપર પડી જાય, પછી એક રાઉન્ડ કરી એટલે ગ્રોથ સારી કરી જાય માંડવી.
થોડીક ટ્રાય કરવા પૂરતું રાખીએ પણ દેવું છે. મેળ આવે ને તો આપણે બે ત્રણ વાંપ જેટલું છે ને, ત્રણ ચાર જે એર્યું હોય એમને રાખી દેવી. આપણે ખબર પડે ને કે ભાઈ આમાં કેવીક છે સુયા બુયા અને માંડવી કેવીક થાય, ડેડવા કેવાક છે, અને જેમાં આપણે બાયોઝેમ અને આપણે સલ્ફર નહીં જે વાવી વાવવાના છે, નાખવાના છે, અથવા એમાં કેવી ગ્રોથ છે, બધું આપણે હે ને ચકાસણી કરવી છે એકવાર.
અટાણે આ જોઈ લ્યો ભાઈ, એ પાટલા નથી આઈડિયા અડું ને એવું છે. આપણે ક્યાંનું નહીં, એક જ મિનિટ. જો આ સાથી છે એ જે પાટલું રાખીએ આપણે આપણે સુપર ઉપર વાવીને કમ્પ્લીટ કરી પછી ત્રણથી ચાર દી ગણી જોશું કે શું હાલ છે. આ જ પાટલાનો જોઈ લ્યો, આ જ પાટલાનો પાટલા અડિયા, આમાં સુયા એવા છે, એવા સુયા છે, જોયું સુયા બેઠા છે. હવે આમાં સુયામાં કેટલો ફેર છે અને જે પણ જે બાબતનો ફેર નીકળે. માંડવી જરાક પીરી બીરી તો નથી, એકદમ છે. આ જે અમુક છોડવા છે એ જે આપણે થોડાક ભેળસેળ તો હોય જ બીમાં, તમે યુનિવર્સિટીનું લો કે પછી ખેડૂત પાસેથી લ્યો, એમાં કોઈ પણ હું તો ભેળસેળ ના કરે, ખેડૂતો મુદર ના કરે. જો કે અમુક હોય એવા લાલચી, એ કદાચ કરતા હશે, પણ આપણે બધાનું નામ ના દઈ શકીએ. ભેળસેળ તો કેમ કે આ અમુક બિયારણમાં થઈ જતું હોય, અમુક કોઈ છોડવો, બાકી એક સરખું તો બિયારણ હોય જ નહીં, તો આપણે પણ ખબર પડે.
હાલો હવે આપણે આંગળે હલતું જ કરવાનું છે.